જય માતાજી મિત્રો, આજ તો 2 દિવસથી વરસાદ જોરદાર પડે છે. આજ તો ગાયો માટે સાર લેવા પણ નહીં ગયા. આજ તો ચણોનો ભૂકો નાખ્યો છે ગાયો આગળ. આ તો સારે છે રીતના વાટવા જવું. વરસાદ તો 2 દિવસથી આવે છે, જોરદાર વરસાદ પડે છે. અરે એટલે હમું જોઈ રહી બાપડી ભૂસી થઈ છે. જોરદાર વરસાદ પડે 2 દિવસથી. ગાયોનો ચણાનું ખારિયું નાખ્યું છે તો ખારિયું ખોય બાપડી ગાયો. જય માતાજી મિત્રો, આજ તો 2 દિવસથી વરસાદ જોરદાર પડે છે. આજ તો ગાયો માટે સાર લેવા પણ નહીં ગયા. આજ તો ચણોનો ભૂકો નાખ્યો છે ગાયો આગળ. આ તો સારે છે રીતના વાટવા જવું. વરસાદ તો 2 દિવસથી આવે છે, જોરદાર વરસાદ પડે છે. અરે એટલે હમું જોઈ રહી બાપડી ભૂસી થઈ છે. જોરદાર વરસાદ પડે 2 દિવસથી. ગાયોનો ચણાનું ખારિયું નાખ્યું છે તો ખારિયું ખોય બાપડી ગાયો. માતાજી મિત્રો, આજે તો 2 દિવસથી વરસાદ પડે છે જોરદાર. ખેતર પણ પાણીનો ભરાઈ ગયો છે. આ ખેતરમાં પાઈને વાવ્યું છે લીલો ઘાસચારો, પણ પાણી ભરાઈ ગયું છે ખેતરમાં.